નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. અમદાવાદના મોટેરાથી ગાંધીનગરના નવા મેટ્રો રૂટનો પ્રારંભ થયો છે, ત્યારે આપણે લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે તેમને કેટલો ઉત્સાહ છે. મોટેરાથી ગાંધીનગર મેટ્રો હવે શરૂ થઈ ગઈ છે, તો કેટલો ઉત્સાહ છે તમને?
બહુ જ ઉત્સાહ છે અને પહેલું તો ઇઝી પડે છે અને ટાઈમ લેસ કન્ઝ્યુમ ટાઈમ છે, જલ્દી પહોંચી જવાય. સ્ટુડન્ટ્સ માટે તો બહુ જ સારું છે અને એના કારણે એટલો ટ્રાફિક ઓછો થશે રસ્તાઓ પર અને ઝડપથી પહોંચવામાં મદદ મદદરૂપ છે અને શાંતિથી બેસીને એસીમાં બેસીને જવાનું ને આવવાનું, એટલે સારું છે. મોટેરાથી ગાંધીનગર પહોંચી થઈ ગયું છે એટલે અને ઉત્સાહ બહુ જ છે.
અરે બહુ જ ઉત્સાહ છે. અમે તો જ્યારના મેટ્રો ચાલુ થઈ ત્યારની ઉત્સાહ છે. એમાં પણ હવે ગાંધીનગર જાય એટલે ઉત્સાહ તો વધી ગયો એમ. એસીમાં જવાનું, એસીમાં આવવાનું, ટ્રાફિકની કોઈ ચિંતા જ નહીં, એટલે કેવી મજા આવે આપણાને તો.
બંને શહેરોને મેટ્રોએ કનેક્ટ કરી દીધા છે, શું કહેવું છે?
સારામાં સારું કહેવાય, કેમ કે દૂરથી જે લોકો આવતા હોય એમના માટે તો શાંતિ ને એમ કે અહીંથી ગાંધીનગર જવું હોય તો પેલું બસમાં જવાનું થાય, એમાં કેવું ધૂળ ધુમાડા થાય, લોકોને બીમારીઓ થાય, હાઇજેનિક કેટલું છે અંદર મેટ્રોમાં, એટલે શાંતિ કેટલી આપણે. અને એસીમાં જવાનું ને શાંતિથી, એ મજા.
ગાંધીનગર અપડાઉન કરતા લોકોને આનાથી કેટલો ફાયદો થશે?
ફાયદો તો થાય જ ને, કેમ કે જે બસમાં જતા હોય એમાં ધારો કે ભીડ હોય તો લોકો મેટ્રોમાં આવે તો મેટ્રોમાં ભીડ ઓછી થાય એમ, તો પબ્લિકે વહેંચાઈ જાય ને થોડી આ બાજુ બસમાં, થોડી મેટ્રોમાં, એનાથી ફાયદો થાય. બીજું પ્રદૂષણ ઓછું થાય, લોકો ગાડીઓ લઈને ના આવે, મેટ્રોમાં આવે તો એમને એસી મળી જાય એમ, ગાડીમાં એસીમાં ના જવું પડે, તો કેટલું શાંતિ.
બહુ સરસ કામ ચાલી રહ્યું છે. એક તો પહેલાં ટ્રાફિક ઓછું થઈ જશે એના માટે, જે હવે જવાના ગાંધીનગર દૂર લાગતું હતું આપણને, હવે નજીક પડી ગયું લાગે છે. ત્યાં ફરવાની જગ્યા ખાસી બધી પણ જઈ નતા શકતા વ્હીકલ લઈને, લોકો દૂર પડે એટલે મેટ્રોના સુવિધાથી અમે જઈ શકીશું ત્યાં આગળ. બીકો પછી એક ભાડું બી ઓછું લાગશે અમને. એક સારી એ એસીવાળી મેટ્રોમાં સારી આરામથી અમે મુસાફરી કરી શકીએ છીએ અને ટ્રાફિકમાં બી અમારો ટાઈમ બચી શકે છે.
તમે જોયું કે લોકોને કેટલો ઉત્સાહ છે. આવી જ રીતે અપડેટ રહેવા માટે Ritam News સાથે જોડાયેલા રહેજો.